અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ પરિવાર કલ્યાણ વિકાસ ટ્રસ્ટ દ્વારા એએમસીના શિક્ષકો અને તેમના પરિવારના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો. ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સ્કાઉટ ભવન પાલડી ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સ્કૂલ બોર્ડ પરિવાર કલ્યાણ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર જગદીશ ભાવસાર અને મંત્રી બાલકૃષ્ણ ઉપાધ્યાયે સ્કૂલ બોર્ડના ચેરમેન ડોક્ટર સુજયભાઈ મહેતા તેમજ કેળવણીકાર અલ્કેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધોરણ 10 અને ધોરણ 12માં ઉચ્ચ ગુણ પ્રાપ્ત કરનાર 80 જેટલા બાળકોનું શિલ્ડ અને રોકડ પુરસ્કાર આપી સન્માન કરવામાં આવ્યું. તેમજ સ્કૂલ બોર્ડના એવોર્ડ વિજેતા શિક્ષકોને સન્માનવામાં આવ્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું સ્કૂલ બોર્ડ પરિવાર કલ્યાણ વિકાસ ટ્રસ્ટ છે, એ ટ્રસ્ટના ઉપક્રમે સ્કૂલ બોર્ડના શિક્ષકો, કર્મચારીઓ, એમના સંતાનોએ ધોરણ 10 અને 12ના અંદર સારો દેખાવ કર્યો હોય એમનો સન્માનનો કાર્યક્રમ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડૉક્ટર હર્ષદભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો છે. આ ઉપરાંત જે શિક્ષકોએ શિક્ષક દિન નિમિત્તે એવોર્ડ પ્રાપ્ત કર્યા હોય એવા સ્કૂલ બોર્ડના શિક્ષકોને, પ્રતિભાવાન શિક્ષકોને સન્માનવાનો પણ આજનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.